હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શું તમે વ્રત અને ઉપવાસમાં બટેટાના ફરાળ ખાઈને કંટાળ્યા છો? તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટી ફરાળી કેળાની ચાટ. આ ચાટમાં તમારે ટીકી બનાવવાની ઝંઝટ પણ નહીં પડે. આ ચાટ ખૂબ જ સરળતાથી બનાવી શકાય છે. તો ચાલો, ખૂબ જ સરળતાથી બનતી આ એકદમ ટેસ્ટી અને ચટપટી ફરાળી કેળાની ચાટ બનાવવાની શરૂઆત કરીએ.
કેળાની ફરાળી ચાટ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 4 કાચા કેળા લઈ લીધા છે. ફૂલ કડક હોય તેવા જ કાચા કેળા લેવાના છે. હવે આ કેળાની જે આ દાંડલીનો ભાગ હોય તેને કાપીને અલગ કરી લેશું. આ રીતે કેળાની દાંડલીનો ભાગ કાઢ્યા પછી હવે તેને એક પ્રેશર કુકરમાં ગોઠવી દેશું. જો કેળા નાના હોય તો તેને આખા જ રાખવા, પણ વધારે મોટા કેળા એકે હોય તો તેને આ રીતે બે ટુકડામાં કટ કરી લેવા. અને ત્યાર પછી હવે કેળા ડૂબે તેનાથી થોડું ઓછું એટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરમાં એક વિસલ થાય ત્યાં સુધી આપણે કેળાને બાફીશું. અહીંયા એક વિસલથી વધારે ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. મારે ભૂલમાં 2 વિસલ થઈ ગઈ હતી અને વચ્ચે ગેસની ફ્લેમ બંધ કરવાનું ભૂલી ગઈ હતી. અને હવે બધું જવાનું પ્રેશર નીકળી ગયું છે, તો ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે કેળા થોડા વધારે બફાઈ ગયા છે. એટલે તમે જ્યારે પણ આ કાચા કેળાની ચાટ બનાવવાના હોય ત્યારે કેળા વધારે ના બફાય તેનું ખાસ ધ્યાન રાખવું. કુકરમાં એક વિસલ થાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવી. અને એ સિવાય પ્રેશર કુકરની જગ્યાએ તમે કોઈ પણ ખુલ્લા વાસણમાં પણ કેળાને બાફી શકો છો. તેમાં કેળા થોડા પોચા થાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવી. ત્યાર પછી હવે કેળાને આ રીતે પ્લેટમાં કાઢી લઈ તેને ઠંડા થવા દેશું, જેથી કરીને તેની છાલ આપણે સરળતાથી કાઢી શકીએ. તો હવે અહીંયા કેળાની છાલ કઢાઈ તેટલા કેળા ઠંડા થઈ ગયા છે. આ કેળામાંથી એક કેળું થોડું વધારે પોચું થઈ ગયું હતું તો તેને મેં સાઈડમાં કાઢી લીધું છે. તેનો ઉપયોગ કોઈ પણ શાક અથવા તો પાવભાજી બનાવવામાં કરી શકાય.
બાકીના કેળા એટલા પણ પોચા નથી થયા જેથી તેનો ચાટ માટે ઉપયોગ કરી શકાશે. પણ તમે જ્યારે પણ કેળા બાફો ત્યારે યાદ કરીને ગેસની ફ્લેમ બંધ કરવી. કુકરમાં એક વિસલ થાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. બધા કેળાની છાલ નીકળી ગઈ છે, તો હવે આપણે કેળાને કટ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે કેળાના 1થી 1.25 ઇંચની સાઇઝના ટુકડા કરવાના છે અને તમે આંગળમાં જુઓ તો 1થી 1.25 આંગળ જેટલા મોટા ટુકડા કરવાના છે. આ રીતે કેળાના ટુકડા કરી લીધા પછી સાઈડમાં મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને અહીંયા જોઈ શકાય છે કે તેલ ફૂલ ગરમ થઈ ગયું છે. અહીંયા આપણે તેલને ફૂલ ગરમ કરવાનું છે. આ તેલ ફૂલ ગરમ થાય એટલે તેમાં કટ કરેલા કેળા ઉમેરીશું. આ રીતે તેલ ફૂલ ગરમ હોય ત્યારે જ આપણે કેળાને એડ કરીશું, તો જે કેળા થોડા પોચા થઈ ગયા છે તેને ગરમ તેલમાં ઉમેરવાના લીધે તેની ઉપરની સાઈડ ફટાફટ કડક થઈ જશે, જેના હિસાબે કેળા તૂટશે નહીં. અને કેળાને તેલમાં ઉમેર્યા પછી તરત જ આપણે તેની સાઈડ પણ ચેન્જ નથી કરવાની. 1થી 1.5 મિનિટ જેવું તે તળાય ત્યાર પછી જ આપણે કેળાની સાઈડ ચેન્જ કરીશું. એકાદ મિનિટ જેવું કેળા તળાય ત્યાર પછી આપણે તેની હળવે હળવે સાઈડ ચેન્જ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ગરમા ગરમ તેલમાં કેળા ઉમેરવાના લીધે કેળાની ઉપરની સાઈડ જે પોચી હતી તે પણ થોડી કડક થઈ ગઈ છે અને સરસથી કેળા ફ્રાય થાય છે. હવે આ કેળાની ઉપરની સાઈડ થોડી કડક થાય એટલે તરત જ આપણે તેલમાંથી તેને કાઢી લેશું. અત્યારે આ કેળાને આપણે વધારે ફ્રાય નથી કરવાના. તો અહીંયા જોઈ શકાય છે કે કેળા ઉપરની સાઈડેથી મસ્ત કડક એટલે કે થોડા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે કેળાને તેલમાંથી કાઢીને એક પ્લેટમાં લઈ લેશું અને બાકીના બધા જ કેળાને આ રીતે તળી લેશું. અહીંયા કેળાને બાફ્યા વગર જ તેની છાલ કાઢીને આ રીતે મોટી સાઇઝના ટુકડા કરીને ડાયરેક્ટ ફ્રાય કરી શકો છો. પણ જો તમે એ રીતે ફ્રાય કરતા હોવ તો ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તેને ફ્રાય કરવા, કેમ કે કાચા કેળા હોવાના લીધે તેને પાકવામાં થોડી વાર લાગશે. અહીંયા તો કેળા આપણે બાફી લીધા છે એટલે તે ફ્રાય ફટાફટ થઈ જશે, એટલે આપણે ગેસની ફૂલ ફ્લેમ ઉપર ફ્રાય કર્યા છે. પણ તમે કાચા કેળા ફ્રાય કરતા હોય તો તેને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરવા. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ કેળાના ટુકડા તળાઈ ગયા છે. તો હવે આપણે જે પહેલાં કેળા તળ્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો તેમાંથી આ રીતે એક કેળાનો ટુકડો લઈ તેને આ રીતે કોઈ પણ ફ્લેટ બોટમવાળું વાસણ લઈ તેના વડે ઉપરથી પ્રેસ કરીશું. આ જ રીતે બધા કેળાના ટુકડાને આપણે પ્રેસ કરતા જવાના છે, પણ અહીંયા કેળાના ટુકડા થોડા ઠંડા થઈ ગયા હોય તેનું ધ્યાન રાખવું. અને આ રીતે કેળાને પ્રેસ કર્યા પછી તેનો શેપ ગોળ આવે તેવું જરૂરી નથી, તેનો કોઈ પણ શેપ આવી શકે છે.
આ રીતે કેળાને પ્રેસ કરતી વખતે તેના ટુકડા અલગ અલગ થઈ જાય તો તે ટુકડાને ઉપર ઉપર રાખીને ફરીથી તેને પ્રેસ કરવો, જેથી કરીને બધા જ ટુકડા એકબીજા સાથે ચોંટી જશે અને આપણી ટિક્કી પણ તૈયાર થઈ જશે. આ રીતે ઠંડા થયેલા કેળાના ટુકડાને પ્રેસ કર્યા પછી હવે સાઈડમાં તેલ ગરમ જ છે, તેમાં આપણે તેને ફ્રાય કરવાના છે. તો ગરમા ગરમ તેલમાં આ ટુકડા ઉમેરીશું અને ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ કેળાના ટુકડા એટલે કે કેળાની ટિક્કી મસ્ત લાઇટ ગોલ્ડન કલરની અથવા તો ઉપરથી મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. પણ આ ટિક્કીને તેલમાં ઉમેર્યા પછી તરત જ તેની સાઈડ આપણે ચેન્જ નહીં કરીએ. 1થી 1.5 મિનિટ અથવા તો તમને એવું લાગે કે આ ટિક્કીના ટુકડા હવે નહીં થાય ત્યારે જ તેની સાઈડ ચેન્જ કરવી, નહીં તો આપણે કેળાની ટિક્કીની સાઈડ ચેન્જ કરવા જશું તો તેના ટુકડા થઈ જશે. અને જો બધી ટિક્કી જોઈન્ટ થઈ ગઈ હોય તો આ રીતે ચમચીની મદદથી તેને વચ્ચે વચ્ચે અલગ કરી લેવી. તો હવે આપણી આ ટિક્કી ફ્રાય થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ટિક્કીને ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ટિક્કીનો મસ્ત લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે અને આ ટિક્કી મસ્ત ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ ઝારા વડે બધું જ તેલ નિતારી લેશું અને ત્યાર પછી એક બાઉલમાં પાર્ચમેન્ટ પેપર લઈ તેમાં આ ટિક્કીને કાઢી લેશું. ટિક્કી તમે જ્યારે બાઉલમાં કાઢો ત્યારે નીચે પાર્ચમેન્ટ પેપર અથવા તો ટેબલ પેપર રાખવાથી તેમાં બધું જ એક્સ્ટ્રા જે ઓઇલ હોય તે એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે બાકીની બધી ટિક્કી તળીને તૈયાર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ ટિક્કી તળાઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આ ટિક્કી કેટલી મસ્ત ક્રિસ્પી બની છે. તો હવે આ ટિક્કીમાં આપણે મસાલો ઉમેરીશું, જેમાં થોડું અથવા તો સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા મેં ફરાળી મીઠાનો ઉપયોગ કર્યો છે, તમે ફરાળમાં જે મીઠું ખાતા હોય તે મીઠું ઉમેરવાનું. ત્યાર પછી તેમાં લાલ મરચું પાવડર ઉમેરી તેને સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા જો તમે ધાણા જીરું પાવડર અને હળદર પાવડર ખાતા હોય તો તેને પણ ઉમેરી શકો છો. આ રીતે બધા જ મસાલાને સરસથી હાથ વડે મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ મસાલેદાર કેળાની ટિક્કી તૈયાર છે. આ ટિક્કીની ચાટ બનાવ્યા વગર એમનેમ પણ તેને ખાઈ શકાય છે, પણ અત્યારે આપણે તેનો ચાટ બનાવવાના છીએ તો આ તૈયાર કરેલી મસાલા ટિક્કીને એક પ્લેટમાં ગોઠવી દઈશું.
ત્યાર પછી તેના ઉપર આપણે ગળ્યું દહીં ઉમેરીશું. અહીંયા દહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં બારીક સમારેલા ટમેટાં, ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. અને જો તમારે આ ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણીની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને એ સિવાય ઉપર ઇન્ફો કાર્ડમાં પણ તમે આ રેસીપીની લિંક જોઈ શકશો, જેમાં તમને બધી જ ચાટની ચટણીની રેસીપી મળશે. ત્યાર પછી ચાટને વધારે ટેસ્ટી બનાવવા માટે તેના ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને હવે લાસ્ટમાં ધાણા ભાજી અને દાડમના દાણાથી ગાર્નિશ કરીને આ ચટપટી કેળાની ચાટને સર્વ કરીશું. અહીંયા તમે તમારી પાસે રાજગરાની સેવ અથવા તો મસાલાવાળા બિયા હોય તો તે પણ ઉમેરી શકો છો અને તમારા ટેસ્ટ પ્રમાણે તમે બીજી કોઈ પણ વસ્તુ ચાટમાં ઉમેરી શકો છો. અહીંયા હું ઉપરથી થોડું દહીં અને ચટણી એક્સ્ટ્રા ઉમેરું છું. જો તમારે તે ઉમેરવી હોય અથવા તો ના ઉમેરવી હોય તો તેને સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે આપણી આ એકદમ ચટપટી ફરાળી કેળાની ચાટ. તમે પણ મારી આ રેસીપીથી એકવાર farali chaat જરૂરથી ટ્રાય કરજો. વ્રત અને ઉપવાસમાં આ farali chaat ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.